જય માતાજી મિત્ર, જય ગોપનાથ ચેનલમાં આપનું સ્વાગત છે. મિત્રો, વાતે વાતે તમને એવું લાગશે કે આ રાજા મહારાજાની જ કેમ વાત કરે છે, પણ નહીં, જેણે કાંઈ કાર્ય કર્યા છે એની જ બિરદાવલી આવે. નવું કાંઈ અમારાથી એવું નથી કે નવું કોઈ કોમ્પ્યુટર બનાવીને તમને કહી દઈએ. જે કાંઈ કહેવું એ નવ્વાણું ટકા નવ્વાણું પોઈન્ટ જે ખબર હોય, હાસું હોય એ જ કહેવું છે એમ. સાહેબ, શિહોર શિહોરની ગાદી માથે વર્ષો પહેલાં ગોહિલરાજ દેપાલદેશી નામના રાજા હતા. ગોહિલ દેપાલદેશીનું રાજ હતું, પણ દેપાલદેવ મહારાજ આટલા બધા સિદ્ધાંતવાદી હતા કે કોઈ સિપાહીઓનું કીધું ન માને, પોતે ખાનગીમાં નિરીક્ષણ કરે ત્યારે જ એને મારી પ્રજા શાંતિથી રહેશે, કાંઈ તકલીફ છે તકલીફ પોતે દરવેશ બદલો કરી તપાસ કરે ત્યારે જ એને શાંતિ થાય. આવા ઇન્સાન રાજા હતા. ચોમાસાની ઋતુ નજીક આવી, વરસાદ કહેવત છે, જેઠ ભલેની આંખો કોરો જાય, મારા ખલમાં ખટકે નહીં. પણ સાહેબ, અહાડનો જો એક દી જાય ને એ તો મને વહેમો લાગે વેરડા. સાહેબ, આવું જે હતું, જે એમ કે અડધો અષાઢ વયો ગયેલો અને વાવણી થઈ, પણ ભાઈ અડધો અષાઢ વયો જાય ને પછી વાવણી થાય ને એ તો ખેડૂ આમ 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 ગાંડા ઘેલા થઈ ગયેલા હોય વાવણી વાવવામાં. એમાં સાહેબ એ શિહોરનું થોડું દૂર ગામડું, શિહોર રાજની નીચે, અને આમાં મહારાજ દેપાલદે વેહ બદલાવી, ઘોડે સવારી કરી અને ગામડે ગામડે તપાસ કરે છે, ખેડૂતો શું કરે છે, કઈ રીતે જીવે છે, કેમ વાવણી કરે છે. એમાં સાહેબ એક હાવ નાનો ગરીબ ખેડૂત, હવે એ સમયમાં એક બળદિયો મરી ગયો, એક જ બળદ. વાવણી ટાણે ખેડૂત બળદ મરે છે બહુ અઘરું, જે ખેતી કરતા હશે એને ખબર હશે, બાકી તો વીઆઈપી માણસોને તો આમાં કાંઈ, કારણ કે એનું ઇન્ટરેસ્ટ નહીં ને એટલે એને ખબર ન હોય. વાવણી ટાણે બળદ મરે એ ખેડૂત જિંદગીભર એમ કહે છે કે હું જિંદગી હારી ગયો. જો કે નકર ખરેખર એક વરસ જ હાર્યો હોય, પણ એને એવું બતાવે કે હું આખી જિંદગી હારી ગયો. હવે બળદ મરી ગયો ને એ વાવણી શરૂ, શું કરવું? એ ખેડૂત પોતે સારણ હતા, પણ આટલી બધી ખેતીમાં મગ્ન બની ગયેલા આઈમાં સારણિયાણીને કે એક પડખેલી ધોહરું તાણ, એક બળદ અને એક પડખે આઈમાં પાસે ધોહરું તણાવે. આ દેપાલ દે ફરતા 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 ક્યાં નીકળ્યા અને જોયું તો એક સાઈડ બળદ છે, એક સાઈડ કોઈ બૈરું છે, પુરુષ પોતે વાવે છે વાવણી. દેપાલ દે ઘોડાની માથેથી નીચે ઉતર્યા. એણે કીધું, એ ભાઈ, આ કાંઈ મારી બેનને વવરા ધોહરે જોડી તને બરાબર લાગે છે એમ? ખેડૂત કે જવા દે, જવા દે, નીકળાય તો મારી વાવણીનો મોડી થાય, બાકી તું સેટે. દેપાલ દે ઘણી મહેનત કરી, નિરીક્ષણ કર્યું. પાછળ એના ફરતા જે સિપાહીઓ હોય, રાજા એકલા નો હોય, વેહ પલટામાં નીકળ્યા હોય તો વેહ પલટો કરીને બે પાંચ સિપાહીઓ આજુબાજુમાં હોય, એને શાન કરી તો એ ગમે ત્યાં કોઈ બી કિંમતે બળદ ગોતવા નીકળી ગયા અને અહીંયા હાજીજી કરે છે. આ મારી બેન પાસે નહોતું ધોહરું તણાય. હવે આ ખેડૂતનો દીકરો લીધો પરોણો, કાં વયોવાન કાં જોઈ તારી બેનને હાટે તું. બોલો, વિચાર કરજો કેવો રાજા હશે. આમ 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 શરીર કંપી ગયું. સિહોરપતિ છતાંય મારો ખેડૂત છે ને. રાજા હોય છત્રપતિ કહેવાય ને ખેડૂત હોય હળપતિ કહેવાય. સાહેબ, ખરેખર છત્રપતિ કરતાં હળપતિ મોટો ગણાય છે, કારણ કે છત્રપતિને આમ લેવું પડે છે ને હળપતિ પોતે આપે છે. જેનો હાથ માથે હોય એ મોટો ગણાય. કોઈક પાસે માંગીએ ને તો આપણે નાના ગણાય, ગમે એવડા હોય, અને આપનાર વ્યક્તિ જ મોટો હોય છે. ખેડૂતે પરોણો લીધો, કાં વયોજા અને કાં જોઈ હાટે. એ સાહેબ ખરેખર દેપાલ દે કીધું તું બેન કહી જા, અને પોતે ધોહરું લઈ લીધું. ધોહરું લીધું પણ સાહેબ સાહ લાંબો. હવે એ એકવાર અમે હેઠે જઈને આવ્યા ને તા ખોભળા નીકળી ગયા. દેપાલ દે કે હવે નહીં હાલે, કે તો જવા દે. હવે જવા દે એમ કીધું એટલે આ ઘોડે સવારી થઈને વ્યા ગયા. અમે સિપાહીઓ મળ્યા, બેનને પાછું ધોહરે જોડી દીધેલી. સિપાહીઓ મળ્યા કાં એ કે લાવ્યા બળદ. એ કે જાઓ અમે આપી આવો, મારું ન કહેતા. એ પોતે હતા એમ ન કહેતા. થોડી વાર લાગી એટલે બળદ લઈને ગયા સારણને કે લ્યો ખેડૂત, આ તમારો બળદ. એ કે મારો કાં? એ કે સિહોરથી બાપુએ મોકલ્યો, એને ખબર પડી જાય છે તમારે બળદ મરી ગયો છે, એટલે બાપુએ એક બળદ મોકલ્યો. સારું છું લ્યો, ખેહવી નાખ્યો બેનને અને મળ્યો વાવવા. હવે સાહેબ વિચાર કરજો, જે આઈમાં પાસે વવડાવતા હતા અને આજે મહારાજ દેપાલ દે એક ઉથલ ફેરી, એના અંદર જે ઈ ઉથલનો બાજરો ઉગ્યો ને એ કંઈક અલગ પ્રકારનો હતો. દિવસો જાતા બાજરાના દાણા સેડ્યા, બધાય બાજરાને કાયદેસરના દાણા સેડ્યા, અને જે દેપાલ દે ઉથલ મારી હતી ને એમાં હાસા મોતી આવ્યા ડુંડાની માલિકો. સાહેબ, હકીકત બની ગયેલી ઘટના છે. હાસા મોતી પાક્યા અને એ જ્યારે મોતી આ ખેડૂત જે આમ ફરવા આટો મારવા નીકળેલા, દાણા મોટા મોટા થઈ ગયેલા, પાંચ ડુંડા ભાંગીને લેતો ગયો ઘેરે. ઘેરે જઈને આઈમાના ખોળામાં ફગાવીને કીધું, ઓલો કોક આવ્યો ને અભાગ્યો તે મારી ઉથલ બગાડી, આમાં તો દાણા ને સેડ્યા કંઈક બીજું છે. પણ આ તો આઈમાં હતી, આમ ડુંડા હાથમાં લીધા ને તને ખબર પડી ગઈ આ હાસા મોતી છે. સારણ સુકીન ન બોલતો અને આ બીજો કોઈ ન હોય, આ સિહોરપતિ મહારાજ દેપાલ દેવ હોય. પોતે ઉથલ મારી ગયો ને એ પોતે દેપાલ દેવ હોય, આના માથે આપણો હક ન લાગે. સાહેબ, એ જે ઉથલ મારી હતી ને એના ડુંડા વાઢી બધાય લણી અને આયમાએ ઢીબી અને એ ફાટ બંધવી અને સિહોર મોકલ્યા. સિહોર મોકલ્યા ને કે કહેજો, આ તમે જે ઉથલ મારી એના પ્રતાપે આ મોતી પાક્યા છે, આ તમારા કહેવાય, અમારા ન કહેવાય, આપી આવો જાઓ. સારણ ખરેખર ફાંટ બાંધીને ગયા, પોટકું બાંધીને રાજકંસેરી હેકડે ઠાઠ ભરેલી અને શરણોમાં મૂકીને હાથ જોડ્યા. એ કે કોણ? એ કે હું સારણ છું મહારાજ. હું છે આમાં? એટલે ખોલ્યું એટલે હાસા મોતી. કેમ ગઢવી અહીંયા શરણોમાં? એ કે તમે જે ઉથલ મારી ગયા ને, તમે જે તમારી બેનને ખેહવીને તમે જે વાવણીમાં ઉથલ મારીને આ યામાં પાક્યા છે, અમારા વાવેલમાં નથી પાક્યા, એટલે તમને આપવા આવ્યો છું. તમારી આઈમાએ કીધું આ યાના કહેવાય, એણે વાવ્યું એટલે. અને તેદી દેપાલ દે એક મોતી હવા લાખનું થતું. હા સાહેબ, હાસુ મોતી, એક મોતીના હવા લાખ રૂપિયા જેની કિંમત હતી. ઈ દેપાલ દે આમ કરીને આમ પરસાદી રૂપી એના અંદરથી એક મોતી લીધું અને બાકીનું કીધું કે આ કવિરાજ મારું નહીં, આ તો મારી પરજાનું હોય, લેતા જાઓ. ગઢવીએ ઘણી ખેંચ કરી, નહીં, આ એક પ્રસાદી રૂપી મારી તેજુરીમાં એક મોતી મૂકી, બાકી તમારા હોય. ત્યારે આ કવિઓ આવા હતા, એ કે આવી હું ખબર? એ કે ખબર નહોતી, નકર તુને સોડત નહીં, વવરાવત આખી વડવાઈ. એટલે મને ખબર હોત કે તું સોન આવા મોતી પાકશે ને તો તને સોડત નહીં, તો આખી વાડી વવરાવત પરોણા મારીને. આવા જે ખેડૂતો હતા, આવા જે મહારાજ હતા સાહેબ, એના અમારે વખાણ કરવા પડે. એટલે કીધું નામ રહંતા ઠકરા સાહેબ, નાણાં ન રહંતા, એ તો કીર્તિ નામે કોટડા, કોઈ દી પાડ્યા ન પડંતા. જય માતાજી.